ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ જ્યાં ગરબા રમાય છે તે જગ્યાએ રમશે અને જે પણ છેડતીના પ્રકરણો અથવા તો છેડતીના પ્રકરણો ન થાય અને તેઓ સુરક્ષિત રીતે બધી દીકરીઓમાં ગરબા રમી શકે તે માટે સતત વોચમાં રહેશે તેમજ અવાવરૂ જગ્યાએ જ્યાં સુમસાન એરિયા હશે ત્યાંથી સ્ત્રીઓ અને મહિલાઓ અથવા દીકરીઓ સુરક્ષિત રીતે પસાર થઈને પોતાના ઘરે પહોંચે તે માટે સતત પેટ્રોલિંગમાં રહેશે અને એકસો એક્યાસી સો નંબર પર આવા હોય તો 183 કારણ કે જ્યારે કોઈ મહિલા પાછી ઘરે જતી હોય દેખરી ઘરે જતી હોય અને કોઈની પાસેથી અસુરક્ષિત લિફ્ટ ન લેવી પડે એટલા માટે પણ કાર્યરત રહેશે જેથી કોઈ લેડી અથવા તો કોઈ પણ મહિલા સ્ત્રીને એવું લાગે કે મારે આવા કોઈ અજાણ્યા વ્યક્તિ જોડે લિફ્ટ નથી લેવી તો તેઓ 100 નંબર અથવા 181 ઉપર કોલ કરશે તો તેઓને સુરક્ષિત બેર પહોંચાડવા માટે પોલીસ તરફ કાર્યરત થશે